પર્સ તો મળ્યું જ નહીં. એ તો ત્યાં બધા એવા ચોર ઘણાય હોય જ તે કે ધ્યાન રાખતા હોય, અને તહેવાર છે એટલે વધારે આવે.
હા, અત્યારે તહેવારો બહુ આવે પાછા. શાબાશી.
એમ કરીને મારો છો.
નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત તમારો આપણા નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર. અને બધા મજામાં હશો? અને તમે તો બધા મજામાં જ હશો, પણ અમારે થોડુંક અલગ વસ્તુ થઈ ગઈ છે, એ હમણાં તમને મમ્મી કહે છે. પણ અત્યારે તમને હું કહું ને તો વરસાદ ક્યારેક ક્યારેક આવે, ક્યારેક નો આવે, અને અત્યારે તો અચાનક એટલો બધો તડકો થઈ ગયો છે ને કે બહુ તપી ગયું છે બહાર. જો એક દિવસ વ્લોગ નહોતો આવ્યો એ તમને ખબર જ હશે, મંગળવારે. એ બધું શું થયું શું નહીં ને એ બધી વસ્તુ મમ્મી તમને હમણાં કે. બાકી આ જમવામાં શું બનાવ્યું છે પેલા એ કહી દો.
આજે મગ, બુધવાર ને મગ કઢી અને દૂધી બટેટાનું શાક, રોટલી, ભાત.
હા હા ઠીક. અને મનીષા અહીંયા બેઠી છે જો શાંતિથી ચશ્મા ચડાવીને,
ચશ્મા ચડાવીને એટલે હું પહેરું જ છું. લે, ચશ્મા ચડાવીને.
એટલે વિડીયોમાં નથી પહેરતી ને એટલે.
એ વિડીયો નથી
હા, ખાલી વિડીયોમાં જ નહીં,
હા એમ,
પહેરતી પણ આમ તો પહેરે જ છે.
બાકી તો પહેરું જ છું, નહીતર તો આંખ દુખવા લાગે.
એટલા માટે. અને આ લીલા કપડા મનીષાને જે જે પહેર્યા છે ને મનીષાએ, એને મેં કેટલી વાર ના પાડી કે આ જૂના થઈ ગયા રેવા દે, જૂના થઈ ગયા રેવા દે.
એના પણ તો પહેર રોજ રોજ નવા ક્યાંથી લાવવા કપડા?
એના કબાટમાં કેટલાય કપડા પડ્યા છે, પણ નો પહેરે એટલે નો જ પહેરે.
ઓહો હો હો.
અને ક્યારેક ક્યારેક
ઓ બધા કેવા, જો બધા કેવા છે ખબર છે, ઓલા લગ્નમાં પહેરવાના હોય ને, આમ મોટા મોટા ફંક્શનમાં ને એવા પહેરવાના હોય ને, એવા એવા ઘરમાં કેવી રીતના પહેરવું? આમ પહેરવું ને તોય આમ જો આમ પગમાં આવે, એટલે આમ આમ કામ કરવાનું ચડાવી ચડાવી.
એમ નહીં, હું મમ્મી જ્યારે જ્યારે એને કહીએ ને કંઈક આમ તૈયાર થવાનું રખાય, કંઈક સારા કપડાં પહેરવાનું રખાય, ત્યારે એ અમને સમજાવવા માંડે હામી કે દુનિયામાં કેટલાય માણસો આમ છે ને તેમ છે ને ફલાણું છે ને
એટલે પણ એવું જ હોય,
દુનિયામાં કેટલા રીતે તૈયાર
ઢીકણું છે ને.
સિમ્પલ રહેવાનું.
થયા વિનાના રહે છે, તૈયાર થયા વિનાના વિડીયો બનાવે છે, તોય એના વિડીયો ખૂબ
હા એમ,
જો
હા એમ.
હાલે છે. એવું કાંઈ નથી કે તૈયાર થઈએ ને સારા કપડાં
હા,
જા હવે તો મમ્મીને તે ગોખાઈ ગયું છે, હવે મમ્મીને
પહેરીએ તો જ વિડીયો હાલે, એવું બધુંય કે.
આપણે એવું માનીએ છીએ કે સિમ્પલ રહેવાનું, એમ ખોટું છે ને એને વધારે પડતું શું કહેવાય હવે જે હોય,
ગોખાઈ. હા,
જંગા
હા એમ સિમ્પલ રહેવાનું, મજા કરવાની. બીજાને દેખાડી શું કરવું છે આપણે જે
બીજાને દેખાડવાની વાત નથી,
કોઈ દેખાડવાનું નથી ને આપણે તૈયાર થવાનું નથી.
પણ આ
એટલે તારે ઈ બા આ બધા એ બધા ઈ બાના
મમ્મી સાચું કીધું,
એ એટલે એમ કે આપણે ક્યાં કોઈને દેખાડવાનું છે, અને ઘરના તો બધા જાણે જ છે, તો આપણે ઘરમાં હું કામ તૈયાર થાવું?
છે એના, આ બધા આના
પરફેક્ટ.
એ બધા દુનિયામાં તૈયાર કરતા હશે,
એમ એમ
આ બધા એના બાના છે. હું કોઈને દેખાડ, આપણે એ કઈ કહીએ ને એટલે આવું બોલાવો, એટલે કોઈને શું કામ દેખાડો કરો ને આવું કરવું ને તેવું કરવું ને. અરે નોર્મલી બધા એમ થોડાક તો માણસો કંઈક હારા કપડાં પહેરીને તૈયાર તો રહે ને એમ.
તૈયાર થાય.
હારા એટલે હવે કેટલા હારા, એટલે રોજ કેટલાક કપડા મંગાવ.
આ હારા છે એમની, આ હારા છે, આ હારા છે.
તો હમણાં છે ને જો એટલા બધા કપડાનો ઓર્ડર આપી દો એકારે મારે
જો આવું કરીએ ને એટલે ઈ આવું કરે, હમણાં જો આમ ને હમણાં જો દે એમ ને ફલાણું ને ઢીકણું.
તો બીજો તો કઈ ઓપ્શન નથી ને. જો કાલો ઓપ્શન એવો છે, કાં તો છે ને જે આ જે રેગ્યુલર કપડા છે ને એ પહેરીએ, કાં તો બીજા કપડા મંગાવે, બીજું.
ખોટી નતર. હા એમ
અને એક તો કે ભાવનગરની ગરમી,
હા બસ, હવે નવા નવા કપડા પહેરીને રોજ તમે જોતો ખરી કેવા બધા
ક્યાંય ગરમી ન
કાંઈ નહીં હશે, હાલો હવે
આવે બહાર.
હોય પણ ભાવનગરમાં તો
જવા દ્યો.
હા, એક તો વરસાદ નથી આવતો.
ગરમી હોય હોય ને હોય જ તે, બારે મહિના.
હવે આપણે હું તમને ઓલી વાત મમ્મી હમણાં કે કે હવે એક દિવસ બ્લોગ નહોતો આવ્યો મંગળવારે, આજે બુધવાર છે. આ બ્લોગ તમે ગુરુવારે જોતા હશો, ગુરુ કે શુક્ર કોઈ કદાચ એક દિવસ પછી જોતા હોય જ્યારે હોય ત્યારે, પણ આ બ્લોગ આજે છે ને એ વિડીયો ગુરુવારે મૂકવાનો થશે, આજે બુધવાર છે. તો ગઈકાલે શું થયું હતું ને અને ગઈકાલે શું કામ પછી વ્લોગ એ નહોતો મૂક્યો અને અમે થોડાક કામમાં હતા ને એ હવે કહું તમને.
એમાં એવું થયું કે બે ત્રણ દિવસથી મારા ભાઈને હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. એને તાવ બહુ આવતો હતો અને થોડુંક ઇન્ફેક્શન વધી ગયું હતું અને પછી દાખલ કર્યો હતો. તો એ દોડાદોડી હતી, એનું ટેન્શન હતું. પછી એને બધું ટિફિન દેવા જવાનું, વારે ઘડીએ ખબર પૂછવા જવાનું ને અહીંથી પાછું કેટલું આઘું છે હોસ્પિટલ તે.
સાત આઠ આઠ નવ કિલોમીટર જેવું.
હા, આઠ નવ કિલોમીટર. એટલે મને પાછી ગાડી આવડતી નથી, એટલે આ બધા એને કોકને લઈને જ જવું પડે મારે. અને એમાં ને એમાં અમે કાલે ગયા હતા શાક માર્કેટમાં, તો શાક માર્કેટમાં હું મનીષા ગયા તો એમાં પર્સ જ તે ખબર નહીં ક્યાં વયું ગયું, કાંઈ ખબર જ ન પડી. પર્સને કાંઈ લીધા વિનાના પાછા આવ્યા. પર્સમાં પચીસો રૂપિયા હતા, કારણ કે અમે નક્કી કર્યું હતું કે રાખડી લેવી છે, પછી થોડીક બીજી બધી વસ્તુ લેવી છે, કેટલું બધું શાકભાજી આવે તો રક્ષાબંધન આવે એટલે પાછું બધું બંધ રહે, એટલે મેં કીધું થોડુંક વધારે વધારે આપણે શાકને બધું લઈ લઈએ. તે તો પછી શું કરીએ, કાંઈ લીધા વિનાના જ પાછા આવ્યા. અને એમાં ને એમાં કાંઈ વ્લોગય ન થયો અને કાંઈ કામેય ન થયું. અને સાંજે પછી અમે હાડા કેટલા હાડા હાથે તો મારા ભાઈને ત્યાંથી હોસ્પિટલેથી આવ્યા અને એવું બધું ટેન્શન બધું થઈ ગયું, એમાં ને એમાં બધું રહી ગયું.
પછી ઓલું તો મળ્યું જ નહીં ને.
પર્સ તો મળ્યું જ નહીં. એ તો ત્યાં બધા એવા ચોર ઘણાય હોય જ તે કે ધ્યાન રાખતા હોય, અને તહેવાર છે એટલે વધારે આવે.
હા, અત્યારે તહેવારો બહુ આવે પાછા.
અને આમ થાય બધા એવા હોય જ, ધ્યાન રાખતા હોય કે આપણું પર્સ છે ને આપણી નજર જો ઓલો હું આપણે ટેન્શનમાં ખબર ન રહી કે પા મોટા પર્સની ચેન ખુલ્લી હતી આમ, તો ચેન ખુલ્લી હતી તો એમાં નાનું પર્સ હતું, એ નાનું પર્સ ક્યારે કોણ લઈ ગયું એ કાંઈ ખબર જ ન પડી.
હા, અને પછી પાછું એવું થયું કે જ્યારે મામાને દાખલ કર્યા હતા ને એ જ દિવસે સવારે મનીષાના માસીને દાખલ કર્યા હતા. એને એ સવારે પડી ગયા, માસા માસી બે પડ્યા અને માસાને તો થોડુંક છોલાઈ ગયું ને એવું બધું થયું, વાગ્યું ને એવું બધું. માસી છે ને એ પાછળ બેઠા હતા બાઇક ઉપર, તો એ પડ્યા ને તો એને હાથમાં ઓલું હાડકું આખું તૂટી જ ગયું. એક આમ હાડકું હોય ને તો બીજો હાડ વચ્ચેથી તૂટી અને એ હાડકાની ઉપર આમ ચડી ગયું. પછી તો એ આખું ઓપરેશન આમ ચેકો મૂકીને આખું ઓપરેશન કર્યું, પ્લેટ મૂકી, સ્ક્રૂ ફિટ કર્યા, એવું બધું થયું. બે ત્રણ દિવસ દાખલ રાખ્યા ને એમને પછી રજા આપી, એ રીતનું હતું. એટલે બધું એક સાથે હતું એમ. માસીને દાખલ કર્યા એ જ દિવસે સવારે અને સાંજે મામાને દાખલ કર્યા, બે વસ્તુ એમ એકદમ દોડા દોડી. અને માસી તો અત્યાર સુધીમાં હોસ્પિટલથી બહુ બીવે, બહુ બીવે ને અચાનક આવું મોટું ઓપરેશન આવી ગયું ને પછી જ્યારે એ બેભાન કર્યા હતા, કેમ કે આખો ચેકો મૂકીને પ્લેટ મૂકીને સ્ક્રૂ ફિટ કર્યા ને પછી જ્યારે ભાનમાં આવ્યા ને રાડું એવું કરે ને આમ, એટલે કેમ કે દુખે તો ખરી, એટલું મોટું આમ આટલો મોટો ચેકો મૂક્યો હોય અહીંથી આપણે આ ખભાથી લઈને કોણી સુધીનો, અને અંદર આખું આમ ખોલીને બધું ફિટિંગ, ઓહો હો. એ ફોટો દેખાડ્યો ને ત્યારે મેં જોયો, આ બધા નહોતો જોયો, મેં જોયો હતો.
એ મેં જોયો તો.
જોયો હતો, ઠીક.
હા,
અરે આમ થઈ જાય કે ઓહો હો. અને એ ગજબનું એમ કહેવાય કે આ સાહેબનું ડૉક્ટર જે હોય એનો અનુભવ એટલે ખતરનાક એમ, એ આમ જેવા તેવાનું કામ નહીં એમ. અને એ દુખે એટલે માસીને જોયું ને પછી તો મેન મનીષાએ નક્કી કર્યું કે હવે ક્યાંક આગા પાછી ક્યાંક આપણે આડા અવળી જગ્યાએ બહુ ટ્રાફિકમાં જવું હોય ને ફોર વ્હીલ સિવાય ક્યાંય નહીં જવાનું. ફોર વ્હીલમાં તો હું કોક ભટકાડી દે ને તો આપણે તો અંદર બેઠા હોઈએ, એમ વાગે તો ગાડીને વાગે, પચીસ પચાસ હજારનું ભલે ગાડીમાં નુકસાન થાય, આપણને તો કાંઈ થાય નહીં. ઓલું તો હાવ પડીએ મહિનો દોઢ મહિનો બે મહિના આવું કરવું બહુ બધું લાંબુ થાય, એની કરતાં થોડુંક તો શાંતિ. સીધા પહોંચી ગયા ભણાવવા માટે અને વિજય ઘણા ટાઈમ પછી ગામડેથી આવી ગયો. ક્યાં વિજય? ગામડે વરસાદ હતો, વિજય એમ કહેતો હતો.
અને પછી એને પાછા આંખે કરડી ગયું હતું ને
હે એ આ એ પાછું આંખે થોડુંક કંઈક જીવડું કડી ગયું હતું, તો પાછું બે દિવસ પાછો નહોતો આવતો, ત્યારે હવે પાછું હરખું થઈ ગયું. હજી બીજા છોકરાઓ હમણાં એવું છે, અમુક છોકરાઓના મમ્મી ને પપ્પા કંઈક બીજે કામે ગયા ને, તો હવે એ ક્યાંક ને ક્યાંક આમ રખડવા વ્યા જાય છે, હરખા આમ કંટ્રોલમાં નથી રહેતા.
આના આનો ભાઈ ની
હા, કંટ્રોલમાં નથી રહેતા. હવે થોડાક ટાઈમ રહીને પાછા મમ્મી પપ્પા આવશે ને એટલે પાછા હરખા થઈ જાય. અત્યારે તો હવે જેટલા છે એટલાને આપણે ભણાવીએ. હમણાં પાછા ત્યાં મળતા જશું રજામાં, ક્યાં છે ક્યાં શું કરે છે બધું ખબર પડે આપણને. ઉપર ટાંકામાં પાણી ચડાવવાનું છે એટલે મમ્મીને બહાર ઊભા છે બારી, અને છોકરાને ભણાવીને તો ઘરે પગી ગયા.
હા,
હારવાર પાણીપુરી ખાતા આવ્યા અને પાણીપુરીને એક વીડિયો બનાવતા આવ્યા. હવે ટાંકામાં જો સામે પાણી ચાલુ છે. અને આજે રસોઈમાં શું બનવાનું છે આપણે મનીષાને પૂછીએ, એટલે મનીષા શું છે કે થોડુંક કાંઈક જાણકારી આપે બ્લોગમાં, અને થોડીક બ્લોગમાં એનો એ ભાગ એનો રજૂ કરે, બે શબ્દો બોલે.
મેરે પીછે પડ ગયે.
આવો મનીષા, બે શબ્દો બોલો.
હું બોલું પણ કાંઈ નહીં તો.
બસ ને, મેં રસોઈમાં શું છે એમ કીધું એટલે બે શબ્દો બોલો રસોઈ વિશે.
હા હા કહો, પણ તમે પણ એ પછી કેટલું બધું બોલી ગયા, એનો જવાબ દેવો પડે ને.
તે એમ કીધું કે હું બોલું એટલે મેં પાછું કીધું.
તમે પણ કેટલું બધું બોલ્યા એટલે એનો જવાબ.
બોલો, ચાલો હવે તો બોલો.
ભાખરી અને ગાંઠિયાનું શાક અને પુલાવ, બસ.
બસ બે શબ્દો.
બે તોય ત્રણ બોલી તો
અરે વાહ, શાબાશી.
એમ કરીને મારો છો.
ચાલો તો રસોઈમાં બીજું આજે બનાવ્યું હતું મકાઈ પણ ઉર્વીએ બનાવી હતી,
મકાઈ કરી હતી એટલે
મકાઈ ખાઈ લીધી.
અને આ ગાંઠિયાનું શાક બને છે અહીંયા.
હવે છે ને હા, મારી ભાખરી બળી.
ગાંઠિયાનું શાક બને છે. ચમચો
બળી ગઈ,
ये देखो.
ધુમાડા કાઢી નાખ્યા ભાખરીના.
તમે યાર એવું ન કરો, ખોટું બળી ગયું.
તારે તો એમ તો બાનું જોવે છે કે અહીંથી જાય, એમાં મોબાઈલ લઈને આવ્યા ને.
સાચું પણ જો દેખાય?
મને લાગે મનમાં તો એમ કહેતી છે કે બસ લ્યો હાલો હવે ચાલુ એમ. એને મનમાં એમ થતું હોય છે કે આ મારી વાહે અત્યારે પડી જાહે.
હા,
જ્યારે સામે મમ્મી પાસેથી અહીંયા આવ્યો ને ત્યારથી તેને ખબર પડી ગઈ, ત્યારથી જ તે મોઢું આમથી આમથી આમ કરવા માંડી હતી.
એટલે હા, એવું કઈ નહીં હોય, એવું મેં કઈ કર્યું જ નથી. બોલો, ખોટા ખોટા નામ દેવા.
તારે આમ એટલે મનમાં એવું થતું, હું આગળ એવું બોલ્યો કે મનમાં એવું થતું હોય એમ. એટલે ઉર્વી બનાવી હતી મકાઈ.
એ તો મકાઈ બનાવી લીધી.
શિવેન હજી ઉઠ્યો નથી,
હજી શિવેનભાઈ આરામમાં એ મસ્ત.
ઓય આય મસ્ત
હવે રાતે અમારે એક વાગ્યા સુધી જાગશે. કાંઈ એમ તો એક્ઝામ હાલે ને એને.
એવું ન કરાય.
ભણશે. છોકરો મહેનત કરે છે, સ્ટ્રગલ.
હવે રાતે હવે મહેનત કરશે, પણ આપણે તો એટલો
આ એનું
બાર વાગ્યા સુધી ભણશે,
અવાજ કરીએ છીએ, નથી જાગતો.
બોલ,
બાર વાગ્યા સુધી ભણશે શિવેન એમ.
બસ એટલું બોલવા હાટું થઈને મને
હાલ
ન ગમે એને પ્રાચીનમાં.
યાદ આવ્યું તો કીધું.
એ હાથે કરીને અત્યારે એટલું બોલી. હમણાં મેં આમ રાખ્યું હતું ને ત્યારે એ વાંહેથી બોલતી હતી.
એટલે ત્યારે એટલું જ બોલી હતી, તમે કેમેરો ફેરવો ને આવી રીતના ત્યારે હું એટલું જ બોલી.
તો કેમ અત્યારે કેવું આમ ફટાફટ ફટાફટ આવ્યું બધું, અત્યારે કેવું આવ્યું? મારો વાંક કાઢવા હાટું
એમાં મજા આવે છે મને.
એમાં. હા એમ તો હવે મમ્મી હવે ટીવી કરે છે, ટીવી નો ટાઈમ થઈ ગયો છે પોણા આઠ, આઠ વાગે સાઉથ નું પિક્ચર આપણે ચાલુ કરશું.
હવે શરૂ થશે ભૂતનું.
હા, એકાદું સાઉથ નું ચકાચક પિક્ચર ચાલુ કરીએ. તે દિવસે મેં તમને કીધું હતું પણ એમાં કઈ ખાસ પછી મજા ન આવી, એટલે પછી જવા દીધું અને પછી કંઈક બીજું નવું કરી નાખ્યું પિક્ચર, પછી જે હતું એ જોઈ લીધું. એવું થયું તે ખાસ આમ મજા ન આવી ખાસ.
એ ઓલો એ આપણે મૂવી જોવા જવાનું હતું ને નરસિંહમાં,
આ લે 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 આપણે એટલે તું એવું કહેતી હતી કે તારે જવું છે એમ.
મેં એવું લગાડી દીધું, પણ આપણે જવું છે.
આપણે એવું નહીં, તું એવું કહેતી હતી કે આમ શબ્દોમાં થોડુંક ધ્યાન આપો. હું
પણ મેં તમને કીધું હતું કે હાલો જઈએ આપણે, બહુ મસ્ત.
હા એમ એમ કેવું જોઈએ તારે, આપણે જવાનું હતું એ વસ્તુ જ ખોટી.
એ ભૂલાઈ ગયું થોડુંક, આમ આડું નથી.
એટલે અહીંયા પછી બધાને એમ થાય કે મેં કીધું હોય છે હાર વાર.
ના ના, બસ હું કહી દઉં જો મેં મેં
એટલે મનીષા ને ઓલી આ બેન છે ને આસ્થા, એ પિક્ચર જોઈને આવી હતી એની બેનપણી યારે નરસિંહા.
કયું?
શિવેનને ગમે એવું છે આમ ભગવાનનું ને યુદ્ધનું ને એવું બધું આવે છે એમાં. તો મનીષા કહે કે આપણે જવું જોવે એમ.
હવે રક્ષાબંધનમાં તો પૂરું બધું મૂવી.
અને પાછું થ્રીડી છે, ચશ્મા પહેરીને જોવાનું.
હે
હા થ્રીડી એટલે બધું એમ નજીક નજીક લાગે.
હે.
હા નક્કી કરીએ આપણે કંઈક એકાદો દિવસ નક્કી કરીએ અને જઈ આવીએ.
નથી બનાવ્યું સ્કૂલ વાળાએ?